ક્યારે એવું વિચાર્યું છે કે આપણી આસપાસના લોકો એકબીજાથી આટલા બધા અલગ કેમ હોય છે? આજે આપણે એ જ રહસ્યને સમજવાનો પ્રયત્ન કરવાના છીએ, વૈયક્તિક ભિન્નતાઓ. ચાલો સાથે મળીને જાણીએ કે આપણી આ અનોખી ઓળખનો પાયો શું છે. ચાલો એક ક્ષણ માટે જરા વિચારીએ. આખી દુનિયામાં કરોડો અબજો લોકો વચ્ચે શું કોઈ એક પણ વ્યક્તિ એવી હશે જે બિલકુલ 100% તમારા જેવી જ હોય, વિચારોમાં, દેખાવમાં, સ્વભાવમાં? અને જવાબ છે, બિલકુલ કોઈ નહીં. એક પણ વ્યક્તિ નહીં. કુદરતનું દરેક સર્જન અનોખું છે, જેનું ક્યારેય પુનરાવર્તન નથી થતું, અને સાચું કહું ને તો આ જ વાત આપણને બધાને ખાસ બનાવે છે. અને જુઓ, આ કોઈ ખાલી ફિલોસોફીની વાત નથી હં, આ તો મનોવિજ્ઞાનનો એક પાયાનો સિદ્ધાંત છે. આ એક જ વાક્ય વૈયક્તિક ભિન્નતાના આખા કોન્સેપ્ટને સમજાવી દે છે. તો આ વૈયક્તિક ભિન્નતા છે શું? એકદમ સાદા શબ્દોમાં કહીએ તો એનો મતલબ એ છે કે આપણો શારીરિક દેખાવ, આપણી વિચારવાની શક્તિ, આપણી લાગણીઓ વ્યક્ત કરવાની રીત, આ બધી જ બાબતોમાં આપણે એકબીજાથી અલગ છીએ. તો સવાલ એ છે કે આ તફાવતો કયા કયા મુખ્ય સ્વરૂપોમાં જોવા મળે છે? ચાલો આ ભિન્નતાના વ્યાપને જરા નજીકથી જોઈએ અને સમજીએ કે એ આપણને કેવી રીતે આકાર આપે છે.
જુઓ, આ ભિન્નતાઓ આપણી જિંદગીના લગભગ દરેક પાસામાં દેખાય છે. શારીરિક રીતે કોઈની ઊંચાઈ વધારે હોય, કોઈનું વજન ઓછું. માનસિક રીતે કોઈક ઝડપથી શીખી લે તો કોઈકને થોડો સમય લાગે. કોઈનો સ્વભાવ એકદમ શાંત હોય તો કોઈકને જલ્દી ગુસ્સો આવી જાય. આપણા શોખ, આપણા મિત્રો બનાવવાની રીત, આ બધું જ આપણી અનોખી ઓળખનો એક ભાગ છે.
હવે જે સૌથી મોટો અને રસપ્રદ સવાલ છે એ એ છે કે આ બધી ભિન્નતાઓ આવે છે ક્યાંથી? કોણ નક્કી કરે છે કે આપણે કેવા બનીશું? ચાલો એના કારણોની તપાસ કરીએ.
આપણી ઓળખ પાછળ મુખ્યત્વે બે મોટી શક્તિઓ કામ કરે છે. એક છે વારસો અને બીજું છે વાતાવરણ. વારસો એટલે કે જે આપણને આપણા માતા પિતા પાસેથી જનીનોમાં મળે છે, સમજો કે એક બ્લુપ્રિન્ટ. એ આપણી બુદ્ધિ અને શરીરનો બાંધો નક્કી કરવામાં મદદ કરે છે. અને વાતાવરણ એ આપણી આસપાસની દુનિયા છે, આપણો પરિવાર, આપણી સ્કૂલ, આપણો સમાજ, જે આપણા વિચારો અને મૂલ્યોને ઘડે છે. આપણે બધા આ બંનેનું એક અનોખું મિશ્રણ છીએ.
પણ વાત અહીં પૂરી નથી થતી. વારસા અને વાતાવરણ સિવાય પણ બીજી ઘણી બાબતો છે જે આપણને ઘડે છે, જેમ કે આપણી સંસ્કૃતિ, આપણા રીતિરિવાજો, સ્ત્રી કે પુરુષ હોવાને કારણે સમાજ આપણી પાસેથી જે અપેક્ષાઓ રાખે છે તે, અને આપણને મળેલું શિક્ષણ. આ બધું જ આપણને એકબીજાથી અલગ બનાવે છે.
સારું, અત્યાર સુધી આપણે સમજ્યા કે આપણે બધા અલગ કેમ છીએ. પણ આ બધી વાતનો શિક્ષણ સાથે શું સંબંધ? આ બધું જાણવું એક શિક્ષક માટે કેમ આટલું બધું જરૂરી છે? ચાલો સમજીએ.
અહીં એક વાત એકદમ સ્પષ્ટ રીતે સમજવા જેવી છે અને એ આ વાક્યમાં બહુ સરસ રીતે કહેવાય છે. જો કોઈ શિક્ષણ વ્યવસ્થા એ હકીકતને જ નજરઅંદાજ કરે કે દરેક બાળક અલગ છે, તો સાચું કહું તો એ શિક્ષણ વ્યવસ્થા તેની મૂળભૂત જવાબદારીમાં જ નિષ્ફળ જાય છે. જ્યારે કોઈ સ્કૂલ કે ટીચર આ ભિન્નતાઓને દિલથી સ્વીકારે છે ને, ત્યારે જ સાચો જાદુ થાય છે. ત્યારે શિક્ષણ બધા માટે એક સરખું નહીં, પણ દરેક માટે ખાસ બની જાય છે. અભ્યાસક્રમ વધુ લવચીક બને છે અને બાળકોનું મૂલ્યાંકન પણ તેમની પોતાની ગતિ મુજબ થાય છે. શિક્ષકોને પણ સમજાય છે કે કયા બાળકને વધુ મદદની જરૂર છે અને કોને ઉડવા માટે ફક્ત પાંખો આપવાની જરૂર છે. તો આ આખી વાતનો સાર શો? બસ એટલો જ કે ક્લાસમાં બેઠેલો દરેક વિદ્યાર્થી એ પોતાની અલગ ગતિથી અને પોતાની અલગ રીતે શીખે છે. એક જ લાકડીથી બધાને હાંકવાનો પ્રયાસ ક્યારેય સફળ નથી થતો. આ સમજ સારા શિક્ષણનો પાયો છે. તો હવે આપણે એ જાણીએ કે આ બધી સમજને ક્લાસરૂમમાં ખરેખર અમલમાં કેવી રીતે મૂકી શકાય. એક ટીચર શું કરી શકે? ચાલો, આ ચર્ચાના છેલ્લા ભાગમાં એના પર નજર કરીએ. તો એક શિક્ષક તરીકે શું કરી શકાય? જો, સૌથી પહેલું કામ છે અવલોકન. દરેક બાળકને ધ્યાનથી જુઓ, એને સમજો. બીજું, શીખવાની પદ્ધતિઓમાં વિવિધતા લાવો, કારણ કે એક રીત બધા માટે કામ નથી કરતી. ત્રીજું, જે બાળકને જરૂર હોય તેને થોડું વ્યક્તિગત ધ્યાન અને માર્ગદર્શન આપો. અને સૌથી અગત્યનું, સરખામણી કરવાનું ટાળો. દરેક બાળકની પોતાની સફર છે, તેના રેન્કની નહીં, પણ તેની પોતાની પ્રગતિની ઉજવણી કરો. અને હા, આ ભિન્નતાઓને વૈજ્ઞાનિક રીતે સમજવા માટે કેટલાક સાધનો પણ ઉપલબ્ધ છે. જેમ કે બુદ્ધિ કસોટીઓ માનસિક ક્ષમતા માપે છે, જ્યારે વ્યક્તિત્વ કસોટીઓ સ્વભાવના અલગ અલગ પાસાઓને ઉજાગર કરે છે. આ બધું વિદ્યાર્થીને વધુ ઊંડાણપૂર્વક સમજવામાં મદદ કરી શકે છે.
આખરે આ બધી મહેનતનો, આ બધી સમજનો અંતિમ ધ્યેય શું છે? બસ એક જ, કે દરેક બાળકને એવું શિક્ષણ મળે જે એની પોતાની ક્ષમતા, એના રસ અને એની જરૂરિયાત પ્રમાણેનું હોય. આપણો ધ્યેય એક સરખું શિક્ષણ આપવાનો નથી, પણ દરેક માટે યોગ્ય શિક્ષણ આપવાનો છે.
તો આ ચર્ચાના અંતે એક સવાલ આપણી બધાની સામે છે. આપણે એક સમાજ તરીકે, એક શિક્ષક તરીકે કે પછી માતા-પિતા તરીકે દરેક બાળકની જે અનોખી ઓળખ છે એને વધુ સારી રીતે કેવી રીતે સમજી શકીએ અને એને ખીલવવામાં મદદ કરી શકીએ? આના પર વિચારવા જેવું ખરું નહીં?